જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો જો આજ તો આવી ગયા હે અમે એક બીજા ખેતરે, મારા કાકાના નીના ખેતરે આવ્યા આજ તો. એનામાં આવ્યા હે, જો આ ગુંદરી ભરવા આવ્યા હે. ગુંદરી વાઢેલી હે ને તે જોઈ ભરવા આવ્યા હે, ટ્રેક્ટર લઈને જીપીયા ભરવા આવ્યા ભર. અત્યારે ની હે થોડી ગુંદરી વાવેલી હે ને થોડાક ચણા હે વાવેલા. હું એકવાર એને મોર આવી હતી સુમા આમ તઈને માંડવી ને માંડવો ને એવું બધું હતું. તો જે બધું કામ તો કમ્પ્લીટ થઈ ગયું હે ને હવે હે ચણા હે અને થોડી ગુંદરી. આ ચણા તો હે ને આમાં પોપટાઈ થવા માંડ્યા હે, એટલા વેલા વાવેલા હે, કેમ કે ચોમાસું પૂરું થયું અને માંડવો ને માંડવી નીકળી ગયા ને તો તાત્કાલિકમાં જો આ વાવી દીધા હતા ચણા, એટલે આમાં પોપટાઈ થઈ ગયા હે. ને જો વાહુથી વાવ્યા ને ત્યાં થોડુંક ખેતર ખાલી હે, કેમ કે થોડુંક પાણીનો ઘટ હતો ને એટલે નથી વાવ્યું. થવા માંડ્યા હે, પોપટા એવા થઈ ગયા હે ને ખાધા જેવા થોડાક એવા થઈ ગયા. બાકી તો કેદીના ખાધા નથી ને એટલે તો મીઠાઈ બહુ જ ના લાગે. ગુંદરી હે આ હે ને થોડીક જોલી ઊભી નહીં હે, પણ એ હજી વાઢી નથી, કેમ કે એ હજી કાચી છે. થોડીક વાટ લીધી હતી ને એ અટાણે ટ્રેક્ટરમાં થોડીક ભેહું નાખવા લઈ જાય. એને નવું વરસ હે બધે, તો આ અમને શું નવું વરસ હોય તો શું થયું? સવારના પોરમાં જો અટાણમાં ખેતર આવી ગયા હે ગુંદરી ભરવા. આ નવું વરસમાં કંઈ ના હોય, બે ત્રણ વરસ અમારું હોય ને દિવાળી પછીનું તઈ એક દિવાળી પોરો ખાતા હોય બધા, બાકી તો આમાં કંઈ ના હોય. હું જો અટાણમાં સવારના પોર થઈ દહ હજી થયા ને તો તમે ગુંદરી ભરવા આવી ગયા. જ્યાં ભર હે ને અમે ભરી લીધો હે, આગળ ગુંદરી ભરાઈ ગઈ. હવે જરીક નાડો બાંધીએ ને પછી જઈને ઘરે. ચાલ હવે ઘેરે જઈને બે કેવા ચણા તોડી લીધા હે, ખાતા જઈએ. કેમ કે દીન ખાધા નથી ને એટલે મીઠાઈ બહુ જ ના લાગે. પાછા તારે કઈ આવશે ભરવા? અટાણ જો એક ભર ભરાઈ ગયો ને તે હલો જઈએ હવે ઘરે. ચાર વાગ્યા હે, કંઈક સાડા ત્રણ જેવું થયું હે ને હું આવી ગઈ હું જો વાડીમાં, એમ કે મારે વાઢવાની છે મકાઈ, એટલે મેં કીધું હાલો જાઉં ને ફટાફટ મકાઈ વાટતી આવું.
અને અમે પાઈને એમાં બાંધી દીધી છે, થોડોક અટાણે હે ને ભૂકો નાખી દીધો હોય ને હવે જાય ને થોડીક મકાઈ વાઢી ને તો પાછી મકાઈ નાખ્યું મળે રીતથી. જીરામાં એમાં છે ને કાલ દવા છટાઈ ગઈ ને આજ નેદે હે બધા ભાગ્યા, કે અટાણે નેદવાનું કામ ચાલુ છે ને એકાદી વાત નેદાઈ ગયું હતું, પણ થોડુંક એવું હે ને એમાં ખડ વધારે થઈ ગયું, કેમ કે ઝીણકું હતું તો એ મૂકી દીધું હતું. એટલે એને અટાણે જોઈ બધા પાછા નેદે હે. આ બાજુ એરી ગુંદરી હે ને આ તો હજી ઝીંકી ઝીંકી હે, કંઈક દવા છાંટીને તીકેણી કંઈક વધ કર્યો, નકર તો હેને મૂળ વધે જ ના કરતી અને એને હાવ ખડ જ જામી પડ્યું હતું, એવું બહુ જનું ખડ થઈ ગયું હતું. પછી એને એકાદી બે વાર દવા છાંટી તે હવે જો કંઈક એવું વધે કરીને કંઈક એમ થાય નામી લાગે ગુંદરી, નકર તો હાવ પીરી પડી ગઈ હતી ને એવી થઈ ગઈ હતી. એટલે હવે વાંધો નથી ને પાછું એકાદું હમણાં પાણી પાવું જોઈએ, એકાદું પાણી કાઢી દઈ. પછી ભેહું ને લીલાડો થોડોક ઓછો થઈ જાય, એમ કે એને અમારે જો મકાઈ થોડીક એવી જ રહે, બે ક્યારા રહ્યા અડધા અડધા ને થોડુંક વાઢ્યું ખડ હે, પણ થોડુંક છે એ બી હાટું રાખવું એટલે એ આગળ હજી નથી વાઢું. અને ઓલા ખેતરે ગુંદરી હતી તો બધી વાઢ લીધી એટલે નીંદ થાય, પણ હેને હજી આ ગુંદરીને તો વાર લાખીએ એટલે થોડુંક લીલાડોમાં હવે ઘટ આવી જાય થોડીક. અમારે ચણાઈ પવાઈ ગયા હે કાલ બપોર પછી ને થોડીક આજ સવારમાં નહીં મોટર ચાલુ કરી દીધી, જો ચણા પાઈ દીધા હે ભાગીએ ને એટલે હવે વાંધો નહીં, કેમ કે હમણાં હે ને થોડાક ફૂલ ઉગડા વેલેરા ઝટ પાઈ દે. કાકાને નીને તો આમાં વહેલા વાવેલા હતા ને તે જો એમાં થઈને આમ એવા પોપટા થવા માંડ્યા હે, એ આપણે ખાધા જેવા થઈ ગયા હે પોપટા. એટલે જો હું ફટાફટ ને એમ પહેલાં મકાઈ વાઢ લઉં થોડીક ને પછી થોડુંક વાઢીને ખડ વાઢી, એટલે પહેલાં મકાઈ વાઢી લઉં. જાગણી મેં થોડુંક એવું ખડે વાઢી લીધું. હા, ને હવે જાઉં જરીક વાય ધારી જાઉં, ચક્કર મારતી આવું. વાયમાં થોડુંક એવું પાણી હે, બહુ જાજુ તો એવું નથી, પણ તો હાલું રહે લગભગ. તો જો ચણા પવાઈ ગયા, હવે એકવાર હેને હજી હમતા ગુંદરી જો કે પાવી જો એમ, પણ હજી એક પાણી પા કાઢી લઈ પછી હવે એક ધાણી રહે. લગભગ તો જીરાનું પાણી નથી કાઢવાનું, પણ આમ ચોથું પાણી બધે એમ નહોતું કાઢ્યું, થોડુંક એવું જીરું રાખ્યું હતું. હવે એમાં જોવાય ચોથું પાણી કાઢે કે ન કાઢે, નકર અટાણે જો ચણા તો પવાઈ જ ગયા.
તો જમે એમાં ભારી ભરીને મૂકી દીધી. મારા બાપા આવી ગયા એટલે જો આવશે ને તે ભારી લેતા હશે. હવે હું જાઉં છું ઘરે. જ્યાં ગુંદરીને બે ક્યારા તોય ગયા, પણ બે હજી બાકી છે, એ મોડેરા બહાર અટાણે હેને જો મારા બાપા લઈ આવ્યા દવા, થોડીક જીરામ દવા છાંટણ રહી ગઈ હતી. જો અટાણે આપણી છાંટીએ દવા, થોડીક એવી બાકી રહી ગઈ હતી, તે અટાણે જો ભાગ્યો છાંટીએ દવા. કઈ બોર ખાવા ગઈ હતી ને તે સાક્ષીને જો ત્યાં બરકી લીધી. એટલે જો એ બાઈ આવી ગઈ. હમણાં કેદી ની તો વિડીયોમાં જ નથી આવતી, કેમ કે એને જવાનું હોય બાલ મંદિરમાં અને હું એ વ્લોગ એને વાડીમાં જઈને ચાલુ કરતી હોય એટલે ન ભટકે, પણ આજ ભટકી ગઈ. કામે પાંચોટલી જો બોર આમ ભૂલાઈ ગયો, આમ જવાનું હતું, હવે આમ જવાનું હતું.